અમદાવાદ શહેરની ACBની ટીમે લાંચ લેતા બે પોલીસ કર્મચારીઓની ધરપકડ કરી છે. સિંધુભવન હોલની બાજુમાં જાહેર પરથી દસ લાખ રૂપિયાની લાંચ લેતા સાયબર ક્રાઇમમાં ફરજ બજાવતા બે પોલીસ કર્મચારીઓ ઝડપાયા છે. આ મામલે અમથાભાઈ પટેલ અને ગૌરાંગ ગામિતીની ધરપકડ કરવામાં આવી છે. ખાસ કરીને અમથાભાઈ પટેલ જે સાયબર ક્રાઇમમાં હેડ કોન્સ્ટેબલ હોય અને ગૌરાંગ ગામિતી કે જે એએસઆઈ હોય, તેઓએ બી એમ પટેલ પોલીસ ઇન્સ્પેક્ટર વતી ભોગ બનનાર પાસેથી લાંચ માંગી હતી, જેમાં અમદાવાદ સાયબર ક્રાઇમમાં ફરિયાદી વિરુદ્ધ ક્રિકેટ સટ્ટા બેટિંગનો ગુનો દાખલ થયો હતો, જે ગુનામાં ચાર્જશીટ કરવા માટે પીઆઈ બી એમ પટેલે દસ લાખ રૂપિયાની લાંચની માંગ કરી હતી અને જે રકમ ફરિયાદીને આપી ન હોય એસીબીનો સંપર્ક કરતા એસીબીએ છટકું ગોઠવીને લાંચ લેતા હેડ કોન્સ્ટેબલ અને એએસઆઈને સિંધુ ભવન સિંધુભવન હોલ પાસેથી સોમવારે સાંજે ચાર વાગ્યા આસપાસ પકડી પાડ્યા છે અને આ મામલે પીઆઈ ફરાર હોય તેઓની શોધખોળ હાથ ધરવામાં આવી છે.